ઘરના તૂટેલા વાસણનો કેવી રીતે ઉપયોગ કરી શકાય, ઘરની જે વસ્તુ હોય એ વપરાયા પછી એનો બીજી વાર કઈ રીતે ઉપયોગ કરી શકાય અને વસ્તુ હોય એને કેવી રીતે બ્યુટીફુલ બનાવી શકાય આપણા હાથોથી, એ બધું જ આપણે આજના વિડીયામાં જોઈશું. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ગમે તો વિડીયો લાઇક કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના પાઉચ આપણને બહુ બધી વસ્તુમાં મળતા હોય છે અને એનો આઈડિયા પણ મેં બતાવ્યો હતો કે આને તમે એઝ એ મેકઅપ સ્ટોરેજ તરીકે યુઝ કરી શકો છો, મેકઅપ પાઉચ તરીકે યુઝ કરી શકો છો. અહીંયા આપણે એને થોડું એટ્રેક્ટિવ બનાવીશું. તો આ રીતે બે પીસ મેં સાડીમાંથી કટ કરી લીધા છે. પછી આપણે જોઈશું કે એમાં થાય છે કે નહીં સરસ રીતે. પછી આપણે એને ઉલટું કરી દઈશું. ઉલટું કરીને ત્રણેય બાજુ હોટ ગ્લુ લગાવી અને આપણે આમાં સ્ટીક કરી દઈશું. તમારે સિલાઈ કરવી હોય તો સિલાઈ પણ તમે કરી શકો છો. પછી એ જ મેથડથી બીજી બાજુનું પીસ પણ આપણે લગાવી દઈશું અને ત્રણેય બાજુ સરસ રીતે ચોંટાડી દઈશું. વધારાનું કપડું આપણે સરસ રીતે પ્રેસ જેવું કરી હાથેથી અને વધારાનું કપડું કટ કરી અને આ રીતે ફોલ્ડ કરી લેશું. ફોલ્ડ કર્યા પછી આપણે આ પાઉચને સીધું કરી લેશું. આ રીતના ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિકના પાઉચ આપણા ઘરમાં હોય જ છે. બહુ બધા કપડાં લેતા હોય કે કોઈ નાની મોટી વસ્તુ લેતા હોય ત્યારે આવા પાઉચ આવતા હોય છે. તો એને આ રીતે તમે કોઈ પણ વધારાનું જે કપડું હોય એનાથી સુંદર બનાવી શકો છો અને કોઈ પણ ના કહે કે આ વધારાનું પાઉચ આપણા ઘરમાં હતું જે બીજી વસ્તુ સાથે આવ્યું હતું. એક સરસ મજાનું પાઉચ બની અને રેડી થઈ જશે અને તમે ચાહો તો આમાં હેન્ડલ વગેરે પણ બનાવી શકો છો અને અંદરથી હું પણ તમને સરસ રીતે બતાવવાની ટ્રાય કરું છું. બીજી આ રીતની કાચની બરણી તૂટી જાય ને તો આ રીતના ઢાંકણ બચી જતા હોય છે, તો એમાં તે મારે કલર કરી દેવાનો છે અને આ રોલ એક લઈ લેવાનો છે. જે વોલપેપર લઈએ ને તો આ રીતનો રોલ આવતો હોય છે. પછી મિડલમાંથી મેં આ રીતે કટ કરી દીધો છે. પછી આપણે જે હોટ ગ્લુ છે એનાથી આ જે રોલને છે ને આપણે બરણીની જે કેપ છે ને એની સાથે એટેચ કરી દઈશું. એટેચ કર્યા પછી સરસ રીતે ગ્લુ લગાવી લેવાનો છે, જેથી કરીને આ ક્યારેય નીકળે નહીં. આમાંય આ નીકળશે તો નહીં જ, પણ આપણી સેફ્ટી માટે. પછી તમારે કોઈ પણ સ્પ્રે પેન્ટ લઈ લેવાનો છે, જે કલર કરવો હોય કલર કરી શકો છો. અહીંયા મેં ફ્રીજ ઉપર રાખ્યો છે એટલે બે મેગ્નેટ લઈ લીધા છે. બાકી તમે દિવાલ ઉપર લાગો તો ડબલ સાઈડ ટેપ પણ લગાવી શકો છો. પછી આ ટિશ્યુના જે આપણે ફ્લાવર બનાવ્યા હતા, મેં વિડીયોમાં શેર કરેલા જ છે. ટિશ્યુ પેપરના મેં બે ફ્લાવર અહીંયા રાખી દીધા છે અને સરસ મજાનું ઘરને સજાવવાનું એક હોમ ડેકર પીસ બનીને રેડી થઈ ગયું છે. આ રીતે પ્લાસ્ટિકના સાવરણા હોય કે પછી આ રીતના બ્રશીસ હોય કે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ચમચા ચમચું એવું હોય કે એમાં હોલ તો હોય છે પણ એ સરખી રીતે હોલ છે ને ખીલીમાં આવી નથી શકતા. તો તમારે શું કરવાનું છે, આ રીતે માસ્કમાંથી મેં દોરી કાઢી લીધી છે અને આ રીતે દોરી કાઢીને આ રીતે બે ત્રણ ગાંઠ મારી દેશું તો એક સરસ મજાનું હેન્ડલ ક્રિએટ થઈ જશે અને જ્યાં લગાવવું હોય ત્યાં મારે હેંગ કરવું હોય ત્યાં લગાવી શકો છો. ક્યારેક સ્ટેશનરીમાં કે પછી ક્યારેક ગિફ્ટમાં આ રીતની આપણે જે છોકરાઓ છે એને બ્રોચ પિન આવતી હોય છે, તો બ્રોચ પિનને આપણે એમનેમ તો યુઝ ના કરી શકીએ, તો આપણે એને એઝ એ જે સાડી પિન છે એ માટે ઉપયોગ કરવા માટે એમાં થોડુંક ડેકોરેશન કરવું પડે. તો તમારા ઘરમાં જે પણ મટીરિયલ હોય ને એ મટીરિયલ લગાવી લેવાનું છે. અહીંયા અંદરની જે લખાણ છે એ હાઈડ થઈ જાય એટલા માટે મેં પહેલાં સફેદ કલર કર્યો અને પછી જે પણ મટીરિયલ મારા ઘરમાં હતું એ મટીરિયલ મેં અહીંયા લઈ લીધું છે અને લગાવી લીધું છે. ગ્રીન કલરની મારી નવરાત્રિમાં જે ચણિયાચોળી છે એની સાથે આ સરસ રીતે મેચ થઈ જશે. તેવી જ રીતે આ રીતના કોઈ આપણે ટેક અવે કન્ટેનર, બહારથી ફૂડ મંગાવતા હોય તો પ્લાસ્ટિકના કન્ટેનર હોય કે પછી આઈસ્ક્રીમના કન્ટેનર હોય, એને તમે આ રીતે વધારાના કપડાથી સરસ રીતે ડેકોરેટ કરી શકો છો અને કોઈ પણ ડાઇનિંગ ટેબલ ઉપર કે પછી ગમે ત્યાં વસ્તુ નાની મોટી ભરવા, જ્વેલરી ભરવા માટે ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા શું કર્યું છે, વોલપેપર લઈ લીધું છે, સ્ટીકરવાળું જે પેપર આવે છે ને એને એ, અને પછી ઢાંકણથી માપ લઈ અને આ રીતે ઉપર હું આ રીતે લગાવી લઈશ અને એવી જ રીતે કટ લગાવીને સરસ ફિનિશિંગથી સરસ રીતે સ્ટીક કરી લઈશ. પછી આપણે નીચેના પોર્શનમાં આવી જઈએ તો નીચેના પોર્શનમાં પણ તમારે એક સ્ટ્રાઇપ કટ કરી અને સરસ રીતે લગાવી લેવાનું છે. અને આમાં તમે ઉપર લગાવો તો પણ ચાલશે, નીચે ના લગાવો તો પણ વાંધો નહીં. કોઈ પણ બટન્સ કે આ રીતનું કોઈ પણ મિરર હોય તો લગાવી શકો છો. એવી જ રીતે તમારા મોબાઈલ કવરને તમારા મુતાબિક તમે જે રીતે ચાહો એ રીતે ડેકોરેટ કરવા માંગતા હો તો કશું જ કરવાનું નથી. મોબાઈલ કવર કાઢી લઈ અને જે પણ વસ્તુ તમારા ઘરમાં હોય, અહીંયા ફેવિકોલ મેં લગાવી લીધો છે. પછી મારી પાસે પ્લાસ્ટિકની જે સિક્વન્સ આપણે ટિક્કી કહીએ છીએ, ચતારી કહીએ છીએ, આ પ્લાસ્ટિકની છે એ હતી, તો બસ મેં આ રીતે સ્પ્રેડ કરી દીધી છે, સરસ રીતે ફેલાવી દીધી છે અને થોડીક વાર ડ્રાય થઈ જશે પછી સરસ રીતે તમારો મોબાઈલ કવર એક એટ્રેક્ટિવ લુકમાં ફેરવાઈ જશે. આમાં તમે નાના મોટા મોતી પણ નાખી શકો, મિડલમાં કોઈ સ્ટોન પણ નાખી શકો અને જ્યાં ખાલી જગ્યા રહી ગઈ હોય ત્યાં તમે હાથેથી પછી સરસ રીતે ફિનિશિંગ આપી શકો છો. અને આ છે ફાઇનલ લુક. તમે જુઓ, આવો બજારમાં પણ ના મળે એવું ક્રિએશન તમે તમારા હાથોથી તમારા ઘરમાં જે વધારાની વસ્તુ હોય એનાથી કરી શકો છો. પછી આ બ્રશ છે ને, જે વધારાનું વેસ્ટ બ્રશને તમારે ક્યારેય ફેંકવાનું નથી. ગેસ ઉપર થોડી વાર મૂકશો ને, ધ્યાન રાખવાનું છે કે બ્રશીસ તમારા છે, ટૂથબ્રશના બ્રશ એ બળી ના જાય. પછી તમારે થોડું રાખશો ને પછી આ રીતે બેન્ડ વાળી દેવાનું છે પાછળની સાઈડ. તો આ એક સરસ મજાનું ક્લિનિંગ માટેનું ટૂલ્સ બનીને રેડી થઈ જશે. આ રીતની કોઈ નાની મોટી તિરાડ હોય, પછી નાની મોટી જાળી હોય, કોઈ પંખા લૂછવા હોય કે પછી મિક્સરનું જે અંદરનો પાર્ટ હોય એમાં બહુ બધી ગંદકી ફેલાયેલી હોય છે, એ પણ તમે એમાં કાઢી શકો છો. તો જો આ સરસ રીતે બ્રશ આમાં સરસ રીતે કામ કરે છે, એકવાર ટ્રાય જરૂર કરજો. નાની મોટી સ્વિચો રિમોટની હોય કે લેપટોપની હોય કે બહુ બધી જે સ્વિચ આપણે ઇલેક્ટ્રિસિટીની હોય એ પણ તમે એનાથી ક્લીન કરી શકો છો. પછી આ મારી પાસે કેટલા દિવસથી આ મિરર હતો, મને એમ હતું કે આનું મેકઓવર કરવું, મેકઓવર કરવું, પણ જ્યારે કરવા બેસું ત્યારે આ મિરર મળતો જ ના હતો. બસ ફેવિકોલ લગાવી અને પછી જે પણ મારી પાસે ટિક્કી આપણા ઘરમાં હોય જ છે, પહેલાંની ફેશન હતી તો ટિક્કી આવી બધી બહુ જ હતા આવા સ્ટોન. તો બસ એ સ્ટોનને મેં ઉપરથી આ ફેલાવી અને સરસ રીતે સુકાવા મૂકી દીધા હતા. તો સરસ મજાનો એટ્રેક્ટિવ તમારો મિરર બનીને રેડી થઈ જશે. હેન્ડલમાં લગાવો પણ લગાવી શકો છો. આ રીતની પ્લાસ્ટિકની કે પછી એકદમ સસ્તામાં સ્ટીલની જે સ્પૂન હોય એ લઈ લેવાની છે. પછી કટ કરી દેવાની છે. એક બાજુ ઉપરનો ભાગ લગાવવાનો છે, એક બાજુ નીચેનો ભાગ લગાવવાનો છે અને વચમાં મિરર લગાવી દેવાનો છે. મિરર લગાવ્યા પછી એક સરસ મજાનું હોમ ડેકર પીસ બનીને રેડી થઈ જશે. અને આ રીતની પ્લાસ્ટિકની જો સ્પૂન છે કે પછી સ્ટીલની સ્પૂન હોય એ બહાર માર્કેટમાં મળતી જ હોય છે. બસ આ રીતની પ્લાસ્ટિકની સ્પૂન લઈ લો અને સરસ મજાનું ઘર તમારી રીતે સજાવો. પછી મેં અહીંયા હવાલો લીધો છે. હવાલા પછી નાની મોટી જે લેસ હોય છે, સાડી હોય છે, એમાંથી કટકો કટ કરી કે બ્લાઉઝ પીસ થોડુંક રહી ગયું હોય, એના જે પણ તમારી પાસે પીસીસ પડ્યા હોય એને તમારે આ રીતે હોટ ગ્લુથી કે કોઈ પણ ગ્લુથી આ રીતે તમારે એને કવર કરી લેવાનો છે. સાઈડ પોર્શનને કવર કર્યા પછી તમારે ઉપરના ભાગને આ રીતે કવર કરી લેવાનો છે. પછી આપણે અંદરના ભાગમાં પણ લેસ લગાવી લેવાની છે. અહીંયા એક જ જે છે પેટર્નની મેં લેસ યુઝ કરી છે, તમે ચાહો તો બીજી લેસ અંદર યુઝ કરી શકો છો. પછી આ ટેસલવાળી લેસ લગાવી દેવાની છે. ટેસલવાળી લેસ ના હોય તો કોઈ પણ પોમપોમ લગાવી શકો છો. પછી નીચે એક લેસ લગાવી દીધી છે. કોઈ પણ મિરર પણ લગાવી શકો, સ્ટોન પણ લગાવી શકો, ટીકી પણ ચોંટાડી શકો છો. એવી જ રીતે આપણે અંદર પણ આ રીતની નાની લેસ લગાવી લઈશું. પછી આ રીતે મિરર લગાવી અને બોલવાળી જે ચેઇન આવે છે એ લગાવી દેશું ચારે બાજુ. અહીંયા ચેઇન ના હોય તો તમે જે સ્ટોન છે એ ફરતી બાજુ ચોંટાડી શકો છો. પછી આ રીતનું એક લટકણ આપણે ટીંગાડી દેશું અને કરવા ચોથ માટેની એક વસ્તુ તૈયાર થઈ જશે.